ચાર પાંચ મહિના જેવું થઈ ગયું, મેં હજી લગીને ને લગભગ એક ફિલ્મ પણ હે ને આમ નથી જોયું. તો કેમ છે મિત્રો, સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા બ્લોગમાં. આ ચૂંટણીના પતાકડા આવ્યા આવી છે, આમ કેટલાના પતાકડા આવી ગયા મિત્રો, આમ એટલા બધા પતાકડા જુઓ. ખરેખર આમાં એમ થાય કે આમાં મત કોને દેવા જાવ, પણ આપણે દઈ આવીશું, આપને સારું લાગે ને એ માણસને દઈ આવીશું, બરાબર. સારા માણસને મત દેજો, હું તો સાચું કહું, એક દિન સમય આપને બધાને કામ આવશે, બરાબર. બાકી તમે એમ કહો કે આના ખાતર આના દઈ દો, એ ઘડીક વાર જ વસ્તુ હોય, પછી આગળ જતા એ આપને જ નડે. બધી વસ્તુ મિત્રો આમાં હે ને મારા અમારા ટીવીમાં હે, હજી લગીને હું વાત કરું કે મિનિમમ પાંચ છ ચાર પાંચ મહિના જેવું થઈ ગયું, મેં હજી લગીને ને લગભગ એક ફિલ્મ પણ હે ને આમાં નથી જોયું ખરેખર. બાકી કોઈ પણ માણસનું હોય તો ભાઈ માણસ ટોકીજમાં ફિલ્મ જોવા જતા હોય, પણ અમારે તો જો અહીં ઘરે જ ટોકીજ જેવડું એવડું બનાવી નાખ્યું, બરાબર. છતાં પણ હે ને મેં ક્યારેય પણ એક ફિલ્મ આમાં જોયું નથી. છે ઘણી બધી વસ્તુઓ, પ્રીમિયમ સબસ્ક્રિપ્શન છે, હોટસ્ટાર છે, જીઓ સિનેમા છે, બધાયમાં પ્રીમિયમ છે મારી પાસે. છતાં પણ હે ને ભાઈ એક પર્સન્ટ હે ને કે આપણે ઉપયોગ ના કરી શકીએ. મમ્મી જોતા આખો દી, બરાબર. અત્યારે હું બપોરને નવરો હોય ને તો ભાઈ વ્લોગિંગ ને એ બધું જોતો હોય એમ. બાકી બીજી વસ્તુ તો શું હવે ફિલ્મ જોવા માટે જોઈએ આપણે બે ત્રણ કલાકનો ટાઈમ, બે ત્રણ બે ત્રણ કલાકમાં આપણે ભેગું ન થાય, કારણ કે હજી ખાઈ પી નવરા થયા હોય ને તોય તમે જોઈ લ્યો પોણા ત્રણ તો થઈ જ ગયા હોય, બરાબર. તો એમાં ક્યાં આપણે ભેગું કરવું કયો જી તમે. મારી મમ્મી તો લગભગ વયા ગયા કે વયા નથી ગયા, તડકે તાપવા ગયા. છાનું મુનું દેખાડજો જો
બરાબર તડકો ખાવો હોય તો ઉનાળો આવી ગયો ફૂલ જો.
તાપે
તડકો લાગે હવે બાર બાર બેઠી જમીન પર.
અહીંયા બેઠા હોય, બરાબર. આખો દી શરીર એનું હેવી રહ્યું ને તો મારા પપ્પા એક્સપાયર થઈ ગયા ને તે દુનું એને એક પ્રોબ્લેમ છે કે ડાબી જમણી જમણી બાજુ છે ને આખી એક બાજુની નસ આખી ખેંચાય છે, બરાબર, ઉપરથી લગીન છેટ લગીન. તો અમે દેખાડવા ગયા હતા, આ બધી વસ્તુ કરી હતી કે મારા પપ્પા એક્સપાયર થઈ ગયા ને તે જ અમે દેખાડવા ગયા હતા. પણ ડૉક્ટરે તો એમ કીધું કે ત્યારે છે ને, કારણ કે બહુ થઈ ગયું હતું કેની હિસાબે ખબર, ઓમ કાંઈ પ્રોબ્લેમ નહોતો, પણ એક મારા નાનીમાં એક્સપાયર થઈ ગયા અને મારા પપ્પા એક્સપાયર થઈ ગયા, તો બે ઠેકાણેથી હાલત વધારે લાગી ગઈ, કારણ કે જો એક ઘરનું માણસ અને બીજા એક એના મમ્મી, બરાબર, બે ઠેકાણેથી હાવ પૂરું થઈ ગયું હતું. તો એટલા માટે મારા મમ્મીને રોવામાં આમ શું કહેવાય ટેન્શનમાં બધું વસ્તુ હોય ને નસ દબાવવા માંડી હતી. તો ભાઈ ડૉક્ટર પાસે લઈ ગયા હતા ને તો ડૉક્ટરને દેખાડ્યું હતું, આખું આખું સીટી સ્કેન કરાવ્યું, બધું કરાવ્યું હતું. તો પહેલાં તો ડૉક્ટરે એમ કીધું હતું કે પેરેલિસિસ છે ઘડીક વાર હો, કારણ કે આ મોઢું આખું ખેંચાવા માંડે. તો ડૉક્ટરે એમ કીધું પેરેલિસિસ છે, પણ પેરેલિસિસ હતો નહીં, ખરેખર અમે પછી બીજા ડૉક્ટરને દેખાડ્યું તો પેરેલિસિસનો એટેક જે છે ને એ હોય નહીં, પણ એના જેવું મોઢું આખું ત્રાહું થઈ જાય એક બાજુ. તો એટલા માટે આજે વાત કરતા હતા એ કે મારે જવાનું હોય બહાર, બરાબર? તો બહાર જવાનું હોય ને તો મને કહે કે તું એ કે બહાર ગયો હોય ને મને કંઈક થઈ જાય તો એ કે, એટલે થોડી ઘણી આમ વસ્તુનું ટેન્શન આવ્યા કરે, આપણા મગજમાં ટેન્શન આવ્યા કરે, એટલી બધી આમ ટેન્શન આવ્યા કરે કે તમે વાત ના પૂછો, બરાબર? કે ભાઈ આપણે શું થાય, કારણ કે ભાઈ જ્યાં આપણે જવું પડતું હોય, અમે એક છોકરો હોઉં તો બહાર જવું પડતું હોય કામ માટે, હું હમણાં બે ત્રણ દી પૂરતો હોય ને બહાર જાઉં, બરાબર? તો જવું પડતું હોય તો આવું બધું પ્રોબ્લેમો આવ્યા કરે કે ભાઈ આપને ભાઈ ટેન્શન થાય રાખે. એટલે આમ એને સેડનેસ વધારે મારા મોઢા ઉપર દેખાતી હોય મોસ્ટ ઓફલી, તમે જોવું ને તો જોજો, આમ ઉદાસ આપણે કોઈ રહેવા જ ના માગતું, બરાબર? જીવનમાં બધા એન્જોયમેન્ટ કરવા જ આવ્યો હોય, કારણ કે બધાની લાઈફ છે, આપણે બધા લાઈફ જીવીએ છીએ, તો કોઈ રહેવા તો ન માગતું કે ભાઈ ઉદાસ નથી રહેવું, બરાબર? પણ ઉદાસ એક મજબૂરી કરાવી દેતા હોય કે ભાઈ આપણે ઉદાસ રહીએ, બરાબર? પણ એમાં એવું હોય કે ભાઈ આપણે ઉદાસ રહેતા હોય તો સામે માણસ માણસ છે ને આપણી ગલત ફેમિલીથી આપને ઉપયોગ કરે. મોસ્ટ ઓફલી મારા જીવનથી પીઓવીથી એમ કહું ને કે એ માણસ આપણો ઉપયોગ કરે, આપણે જે ઉદાસ રહેતા હોય ને આપણે માથે જે ટેન્શન હોય ને એના લીધે તમને ઉપયોગ કરીને એને પોતે એના આગળ વધતા હોય, એવી બધી વસ્તુ કરતા હોય. પણ આપણા જીવનમાં કોઈ દી મેં મારા પીઓવીથી હજી લગીને હું રાખવાનો નથી, કારણ કે ભાઈ મારું જીવન છે તો આપણે નિખાલસ રીતના રહેવું. એમ નથી કહેવું કે ભાઈ આ વસ્તુ છે ને આ વસ્તુ છે પછી વાહેથી બધું પ્રોબ્લેમ આવે, એવી વસ્તુ આપણે જીવનમાં કરવાની જ નથી થતી. એટલે પછી બીજા જે રાખે તો એની સરખામણીમાં હું વયો જાઉં તો પછી મારા એનામાં કંઈ ફરક ના પડી જાય. જેને કેવું એ કર્યા રાખે. મારે એક વસ્તુ જોઈએ, મને જે માન આપે એને હું વિચાર્યું નહીં એટલું માન આપું છું. એ બી જે અનુભવ કરતા હોય એને ખબર જ હશે, બરાબર? બાકી એમ કે ભાઈ આપણી પાડવાની કરે ને હું એની પાડતો હોય તો અલગ વાત છે કે આપણી પાડતો હોય, બરાબર? આપણે એનું એટલું સારું રાખતા હોય છતાં એ આપણી પાડવાનું કરતો હોય તો પછી આપણે let go કરી દઈએ. પહેલાં તો હું સામે આપણે કહેતા કે ભાઈ ખબર એક પડાવવી જોઈએ સામેવાળા માણસને કે આ પણ માણસ સમજે, હવે એ નથી કરતો હું હું એને સમજી ગયો કે ભાઈ હવે વસ્તુ હોય ને ભાઈ આપણી કોઈ એકને એવું લાગતું હોય ને એવું બેકગ્રાઉન્ડમાં કે આ માણસ આવું છે તો નીકળી જવાનું, એના જીવનમાંથી આપણે દૂર હોઈ જવાનું, એટલે કાંઈ ઘટે એમ એવું હે ભાઈ. આમાં જુઓ બપોર પછી સાંજના નીકળવાનું બહારે, vlog તો શૂટ પોસિબલ હશે તો કરીએ કે, કારણ કે નહીં ભેગું થાય, મારે કામથી જાઉં હું, બરાબર? તો તમને અમારો vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ બટન જરૂરથી મારી દેજો. અમે મળીએ આવા નવા નવા વ્લોગમાં. બે હજાર સબસ્ક્રાઈબર યાર કરાવી દો ને. હા કીધું યાર બે હજાર સબસ્ક્રાઈબરની વેઇટ કરીને બેઠો હો કે આઈફોન એક લઉં, બરાબર? કારણ કે નવી નવી વસ્તુ છે મારી પાસે, પણ ડિવાઇસની હિસાબે એને હું નથી દેખાડી શકતો. તો અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં. કરાવી દેજો તમારી રીતના કરાવી દેજો, બરાબર? Bye bye.